આગળ વાત કરીએ, nadiad જિલ્લાના બામરોલી ગામમાં એક ગંભીર બનાવ બન્યો છે. થોડા દિવસ પહેલા સસ્પેન્ડ થયેલી મહિલા સરપંચે અત્યારના કાર્યકારી સરપંચ મણી સોલંકી પર હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. ઘટના અનુસાર સસ્પેન્ડ થયેલ સરપંચે મહિલાઓની ટોળી કાર્યકારી સરપંચના ઘરે મોકલી મણી સોલંકીને ગરદાપાટુનો માર માર્યો. ત્રણ સંતાન હોવા છતાં જન્મના દાખલામાં છેડછાડ કરી ખોટી રીતે સરપંચ બન્યાનું અગાઉ પુરાવા હતા અને તાજેતરમાં પણ સસ્પેન્શન લાગુ થયું હતું. મણી સોલંકીને nadiad સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા અને બેડ સારવાર આપવાનું જણાવાયું છે. છતાં પોલીસ દ્વારા કલાકો સુધી કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો સરપંચનો આક્ષેપ છે.
આર્યામાં સિવિલ હોસ્પિટલ nadiad.
અ, સાહેબ, જે બામરોલી ગામના સરપંચ ઉપર હુમલો થયો હતો અને સિવિલ હોસ્પિટલમાં તેમને સારવાર લીધી છે, અ, અ, શું એમને અ, તકલીફ હતી અને શું સારવાર કરવામાં આવી?
હા. હમ. એમને વાળ પકડીને મારવામાં આવે, હાથ અને પગ પકડીને મારવામાં આવેલો છે. હાથ, પગ અને છાતીમાં કચ્ચર માર વાગેલ છે, કચ્ચર માર વાગેલ છે. એમનો જે જગ્યાએ દુખાવાની ફરિયાદ હતી તેમનો એક્સરે હાથનો, પગનો તથા છાતીનો એક્સરે લેવામાં આવ્યો છે, જે નોર્મલ છે.
હમ.
કોઈ ફ્રેક્ચર કે એવું નથી.
હમ. અ, દર્દીને શું સલાહ સૂચન ને કેવા પ્રકારની ટ્રીટમેન્ટ?
એમને દુખાવાના ઇન્જેક્શન ને આપ્યું છે અને દુખાવાનું ઇન્જેક્શન, ગોળીને દવાને આપેલું છે એમને, અને બેડ રેસ્ટની સલાહ આપેલી છે, કમ્પ્લીટ બેડ રેસ્ટ.
શું હતી? હવે એમાં એવું છે કે પેટા ચૂંટણી આવીને એમાં ખરેખર જે સામા વ્યક્તિ છે જશોદાબેન દશરથભાઈ સોલંકીએ ફોર્મ ભર્યું હતું, અમે ફોર્મ ભર્યું હતું અને એ ફોર્મમાં અમે હારી ગયા હતા ભલે, પણ હવે એમને જે જીત મળી છે પણ એમાં એમણે ખોટા દસ્તાવેજો અને દાખલાઓ જે બે હજાર પાંચ પછી ત્રણ બાળક ના હોવો જોઈએ અને એમણે ફોર્મ ભરીને એ વિજય મેળવ્યો હોય એ બાબતે ખરેખર જન્મ મરણના દાખલામાં પણ છેડછાડી કરી છે. દાખલામાં સુધારામાં એવું છે કે બે હજાર છ, બે હજાર સાત, બે હજાર આઠ આ ત્રણેય દાખલા અમે રજૂ કર્યા અને અમે ટીડીઓ, ડીડીઓને, કલેક્ટરને સોંપ્યું આ વસ્તુ. એમાં જશોદાબેન દશરથભાઈ સોલંકીને ખરેખર હોદ્દા પરથી છૂટા કર્યા છે અને એ પછી અમારા મણિબેન નટવરભાઈ સોલંકી ડેપ્યુટી સરપંચ હતા, એમને ખરેખર ચાર્જ આપ્યો છે. એ ચાર્જને લીધે એ અદાવતથી અમને અમારા મણિબેનને અમારા ઘેર આવી અને પચીસ ત્રીસ બાળકો, પચીસ ત્રીસ યુવાનો અને દસ પંદર જે મહિલાઓ અને જશોદાબેન, તકીબેન અને પેલા હંસાબેન, આ બધા આવીને હુમલો કર્યો. અને ખરેખર જે હુમલો કર્યો એમાં તો ચાર પાંચ જવાનિયા હતા, એ તો પીધેલા નશામાં હતા, દારૂ પીધેલા આવ્યા અને હું ગેરહાજર નહોતો અને આવ્યો ત્યારે તો હમણાં તો મણિબેનને ગરદાપાટોનો માર અને માથાના વાર પકડીને ઢસડીને બહાર લાવીને માર્યા. તે પછી હું આવ્યો અને મેં
મારું નામ મણિબેન નટવરભાઈ સોલંકી, ગામ બામરોલી, ખાદર વિસ્તાર, વસ્તુ તાલુકો, જિલ્લો ખેડા.
હાલ કયા હોદ્દા પર છો?
સરપંચ
સરપંચ
હમ.
કેમ તમને આટલો બધો માર મારવામાં શું કારણ?
શું થયું હતું એ દિવસે?
સસ્પેન્ડ થયા,
સરપંચ થયા એટલે.
સસ્પેન્ડ થયા ને જશોદાબેન
હા, જશોદાબેન. અને મારે રસોઈ બનાવતી હતી સાહેબ, ચૂલા આગળ બેઠી, અને આખું બસો માણસ આવ્યું અને આવીને સીધું મારા ઘરમાં પેસી ગયું. છોકરાઓના બૈરાએ મારા વાર ઝાલીને મને ઢહેડીને બહાર લાવ્યા.
દારૂ દારૂ પીધેલા હતા ચાર જણ.
દારૂ પીધેલા હતા અને મારી પર હુમલો કર્યો સાહેબ. અને મારા સાસ નતો ને મને આયા એટલે બધાએ મને કચર માર માર્યો હે સાહેબ.
કઈ કઈ વાગી છે તમને?
માથામાં સાથે બૈડે કેઢમ બધે ચોફેરે ફરી વળ્યા, બધાએ મારવા માંડ્યું મને. અને સાહેબ લાઇટ નથી તાકડી અને મારે માર નાવે થયો એટલે સાહેબ મેં બુમાડા પાડ્યા તે અમારું માણસ બધું આવી પડ્યું અમારા જોડે.
પોલીસે હજુ ધોન પર ચડી લીધું નહીં.
શું અત્યારે તમારી માંગ શું છે તમારી?
તોય મારું નામ મણિબેન. હા
માં માં
માગણી શું તમારી?
માંગ શું છે? પોલીસ એમના પર કાર્યવાહી કરે, પોલીસ એમના પર કાર્યવાહી કરે,
હા, પોલીસ એમના કાર્યવાહી કરે, હજુ સજા મળે એમને, હજુ પકડી શકતા નહીં એવા.
સજા મળે.
અને મને દુઃખી થાવું સાહેબ. હું બાસી કલાક થયા પણ હજુ ધન એમણે લીધું નહીં.
બાસી કલાક થાય પણ હજુ ધોન પર લીધું નહીં પોલીસ વાળા. સારું.
ઓકે.